ખંભાતના પારસીવાડામાં આજે પતેતી પર્વ નિમિત્તે પારસી સમુદાયે દીપ પ્રગટાવી પ્રસાદ ધરાવ્યો અને શુભેચ્છાઓ આપી હતી. ક્યારે સો પરિવારો વસતા પારસી સમાજમાંથી હાલ માત્ર ચાર સિનિયર સિટીઝન રહે છે. રોજગારીના અભાવે મોટા ભાગના પરિવારોએ સ્થળાંતર કર્યું છે, જ્યારે તેમનું અગિયારી મંદિર જર્જરિત હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે.
અમે લોકો ઈરાનથી આઠસો વર્ષ પહેલાં અહીંયા બંદરે આવેલા, ખંભાતના બંદરે, ને અહીંયા બધા વસવાટ કરેલો હતો પારસીઓએ. પણ હાલમાં હવે કંઈ ખંભાતમાં રોજી કે કંઈ નથી, ધંધો પાણી, એટલે બધા ખંભાત છોડીને બધા જતા રહ્યા. અડધા ઉપર બધા ગુજરી ગયા. અહીંયા લગભગ સોથી ઉપર ઘરો હતા, પણ હવે કોઈ નથી. ખાલી અમે ચાર જ જણા આણંદ ડિસ્ટ્રિક્ટમાં ખંભાતમાં પારસીવાડમાં રહીએ છીએ.
અમે લોકો ઈરાનથી ધર્મ બચાવવા માટે ઇન્ડિયા આવેલા, તો પહેલાં ઉદવાડા રહ્યા, બીજા પારસીઓ ખંભાતના બંદરમાં આવ્યા હતા ને અમુને ખંભાતમાં આ નવાબ સાહેબે અમુને આશરો આપેલો, ને એમની મહેરબાની. ને હવે ખંભાત શહેરમાં પહેલાં સાતસોથી આઠસો કુટુંબ હતા, તે બધા ખંભાત છોડીને જતા રહ્યા, કારણ કે ખંભાતમાં રોજી રોટલી કશું ધંધો પાણી છે નહીં. તો ખાલી ખંભાતમાં અમે ચાર જણા રહીએ છીએ, હું, મારા વાઈફ, મારા ભાઈ ભાઈ ને ભાભી, ખાલી ખંભાતમાં રહીએ છીએ.